આજે ગુજરાતની 26 લોકસભા બેઠક માટે મતદાન થઈ રહ્યું છે, ત્યારે સંતરામપુરા વિધાનસભાના ધારાસભ્ય અને કેબિનેટ કક્ષાના શિક્ષણમંત્રી ડૉક્ટર કુબેર ડીંડોરે કહ્યું, મતદાન લોકશાહીના મહાપર્વને ઉજવવા સૌપ્રથમ પોતાના માદરે વતન ભંડારા ખાતે કર્યું મતદાન. સાથે જ દાહોદ લોકસભા બેઠકના ઉમેદવાર જશવંતસિંહ ભાભોર જંગી લીડથી જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. દરેક મતદાતાઓને પોતાના ઘરેથી નીકળી વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી.
સૌને મારા નમસ્કાર. આજે પૂરા દેશમાં ત્રીજા ચરણનું મતદાન શરૂ થઈ રહ્યું છે. એમાં મેં મારું માદરે વતન, મારી કર્મભૂમિ ભંડારા બોડીકુબા મુકામે મેં પ્રથમ સાતના ટકોરે મતદાન કર્યું છે અને સાથે સાથે મારા ગ્રામ્યજનો, મારા તાલુકાની પ્રજાપ્રેમી, ધર્મપ્રેમી, કલાપ્રેમી જનતાને, મારા યુવાનોને, વડીલો, માતા બહેનોને હું આહવાન કરું છું કે બધા પોતાના મતનો ઉપયોગ કરે, મતાધિકાર કરે, 100% મતદાન કરે એવી અપીલ પણ કરું છું. અમે આજે વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે દેશ હિતમાં, રાષ્ટ્ર હિતમાં મેં મતદાન કરેલ છે અને તમામને મારી શુભેચ્છા અને સાથે સાથે તમામ મતદારો પોતાના મતનો ઉપયોગ કરે એવી મારી વિનંતી છે.